Good morning to all of you and welcome to Yuva Sarathi Career Academy. અહીંયા વિદ્યાર્થી મિત્રો, 2024નો એક કેસ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે. અહીંયા મદ્રાસ હાઈકોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવેલો છે, જેને સુપ્રીમ કોર્ટે ક્રૂર અને અત્યાચારી જાહેર કર્યો છે. શું છે આખી વાત? તો Just Rights for Children Alliance Faridabad અને બાળપણ બચાવો આંદોલન નવી દિલ્હી, એના દ્વારા મદ્રાસ જે હાઈકોર્ટ છે તેની અંદર એક કેસ પહોંચ્યો હતો. આ બંને જે એનજીઓ છે, નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન, તેના દ્વારા એક કેસ મદ્રાસ હાઈકોર્ટમાં પહોંચ્યો અને મદ્રાસ હાઈકોર્ટે એવું જાહેર કર્યું કે આ કોઈ અપરાધ નથી. અને આ બે જે એનજીઓ છે, બાળ બચાવો એનજીઓ, તે એનજીઓ પહોંચી સુપ્રીમ કોર્ટની અંદર અને સુપ્રીમ કોર્ટની અંદર જ્યારે આ કેસને મૂકવામાં આવ્યો ત્યારે સુપ્રીમ કોર્ટે ત્રણ જજની બેન્ચ બનાવવામાં આવેલી છે. આપણા જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ, જેડી પારડીવાલા અને મનોજ મિશ્રા, આ ત્રણ જે સુપ્રીમ કોર્ટની અંદર જજ છે, આપણા મુખ્ય જજ છે 50 નંબરના ડીવાય ચંદ્રચૂડ. આ ત્રણ જજની ખંડપીઠ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો કે આ એક અત્યાચાર નિર્ણય લીધો છે મદ્રાસ હાઈકોર્ટે, એક ક્રૂર નિર્ણય જાહેર કર્યો છે. શું છે આખી વાત, આવો જોઈએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આ કેસ છે ચાઇલ્ડ પોર્નોગ્રાફીનો આ કેસ છે, બરોબર? મદ્રાસ હાઈકોર્ટનો નિર્ણય. તો ચાઇલ્ડ પોર્નોગ્રાફી જે છે તેને ડાઉનલોડ તમે કરો અથવા તમે જુઓ તે હાઈકોર્ટે અપરાધ ગણ્યો નથી. જે ચાઇલ્ડ જે પોર્નોગ્રાફી છે તેને જોવી, તેને ડાઉનલોડ કરવી, આ મદ્રાસ હાઈકોર્ટ દ્વારા અપરાધ ગણવામાં આવ્યો નથી. આ કેસ હતો. અને આ જે બે એનજીઓ છે, ભારત દેશના બાળકોને બચાવનારા જે એનજીઓ છે, બરોબર, બાળકોનું શોષણ થતું હોય તેના વિરુદ્ધ લડવાવાળા જે એનજીઓ છે તે સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યા અને સુપ્રીમ કોર્ટની અંદર કેસ દાખલ થયો. મદ્રાસ વિદ્યાર્થી મિત્રો, જે હાઈકોર્ટે કહ્યું કે પોસ્કો 2012, મદ્રાસ હાઈકોર્ટ દ્વારા શું કહેવામાં આવ્યું કે પોસ્કો 2012 અને IT act 2000 પણ તેને અપરાધ માનતું નથી, આવું મદ્રાસ હાઈકોર્ટે કહ્યું. અને તેને લઈ અને સુપ્રીમ કોર્ટે અંદર કેસ પહોંચ્યો અને નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ કેસ દાખલ કરવામાં આવ્યો. અને નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશનનું કહેવું છે કે ચાઇલ્ડ પોર્નોગ્રાફીથી શું થશે ભારત દેશની અંદર? તો બાળ શોષણના અપરાધ વધશે. આ કોના દ્વારા કહેવામાં આવ્યું? તો આ જે એનજીઓ છે વિદ્યાર્થી મિત્રો બંને, એક છે Just Rights for Children Alliance Faridabad અને બાળપણ બચાવો આંદોલન નવી દિલ્હી, આ બંને એનજીઓ દ્વારા કહેવામાં આવ્યું કે જે આ ચાઇલ્ડ જે પોર્નોગ્રાફી છે તેને જોવી અથવા ડાઉનલોડ જે લોકો કરશે, બરોબર, તે બીજા લોકો પણ જોશે. આના લીધે ભારત દેશની અંદર બાળકોનું શોષણ થશે, બાળ યૌન અપરાધ જે છે, બાળ યૌન અપરાધ જે છે તેની અંદર વધારો થશે, આવું કહેવામાં આવ્યું આ એનજીઓ દ્વારા.
હવે સુપ્રીમ કોર્ટે 11 માર્ચના દિવસે, આ 11મી માર્ચ જે હતી એ દિવસે 11 જાન્યુઆરીએ લીધો હતો મદ્રાસ હાઈકોર્ટે નિર્ણય, તેને ક્રૂર અને અત્યાચારી જાહેર કરી દીધો. આ નિર્ણયને ક્રૂર અને અત્યાચારી જાહેર કર્યો. Just Rights for Children Alliance Faridabad અને બાળપણ બચાવો આંદોલન નવી દિલ્હી દ્વારા સુપ્રીમ કોર્ટમાં મદ્રાસ હાઈકોર્ટના નિર્ણયને પડકાર કર્યો હતો. અહીંયા જુઓ છો, જસ્ટિસ DY Chandrachud, justice JB Pardiwala અને મનોજ મિશ્રાની ખંડપીઠે 11 જાન્યુઆરીના મદ્રાસ હાઈકોર્ટના આદેશને અત્યાચારી ગણાવવામાં આવ્યો. તેણે મદ્રાસ હાઈકોર્ટના ચુકાદા પર સર્વોચ્ચ અદાલત સમક્ષ દાખલ કરેલી અરજી પર તમિલનાડુ સરકાર પાસેથી જવાબ પણ માંગ્યો છે. બરોબર, તમિલનાડુ સરકારને કીધું છે કે તમે આ જવાબ હવે તમે આપો. જે હાઈકોર્ટે આ જે ચુકાદો આપ્યો છે તેનો જવાબ હવે તમે અમને આપો. આગળ થોડી માહિતી છે. હવે છે અહીંયા પહેલું શું થયું હતું? તો એસ હરીશ વર્સિસ પોલીસ નિરીક્ષક એમ્બતુર પોલીસ સ્ટેશન દ્વારા પોસ્કો અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી અધિનિયમ અંતર્ગત કાર્યવાહી કરી અને મદ્રાસ હાઈકોર્ટમાં કેસ પહોંચ્યો. હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ નંબર 67 બી, આ નોંધ કરજો, પરીક્ષામાં પૂછાશે, Protection of Children from Sexual Offences Act 2012ની કલમ નંબર 14(1) દ્વારા કહેવામાં આવ્યું કે અપરાધની શ્રેણીમાં આવતું નથી, આવું કહેવામાં આવ્યું મદ્રાસ હાઈકોર્ટ દ્વારા. હાઈકોર્ટે કહ્યું કે પોર્નોગ્રાફી પ્રકાશિત કરવી, પ્રસારણ કરવું અને તેને વેચવા. હવે આખો મુદ્દો વિદ્યાર્થી મિત્રો અહીંયા જ સમજવાનો છે. અહીંયા આખો મુદ્દો તમારે સમજવાનો છે. અહીંયા હાઈકોર્ટ દ્વારા શું કહેવામાં આવ્યું કે પોર્નોગ્રાફી, આ પોર્નોગ્રાફીને પ્રકાશિત કરવી, પોર્નોગ્રાફીને પ્રકાશિત કરવી, તેનું કોઈ પણ રીતે પ્રસારણ કરવું અને તેને વેચવા ઉપર સજાની જોગવાઈ છે. કેટલી? તો 5 થી 7 વર્ષની કેદ અને 10 લાખ રૂપિયા દંડ થઈ શકે છે જો આવું કરો છો તો. બાળકને અશ્લીલ ઉદ્દેશ્ય માટે જો તેનો ઉપયોગ કરો છો તો 5 વર્ષની સજા અને દંડ થઈ શકે છે. જો આ બંને તેની અંદર ઇન્ક્લુડ છે. કઈ જગ્યાએ ઇન્ક્લુડ છે? તો અહીંયા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ 67 બી અને Protection of Children from Sexual Offences Act 2012. આપણે યુટ્યુબની અંદર કોઈ વિડીયો ચડાવતા હોઈએ તો તેની અંદર વિદ્યાર્થી મિત્રો યુટ્યુબ દ્વારા પહેલું જ ક્લિયર કરવામાં આવે છે, શું આ કોઈ બાળક સાથે સંકળાયેલ વિડીયો છે? તો તમે ટીક કરો હા કે ના. જો બાળક સાથે તમારો વિડીયો સંકળાયેલો હશે તો એ વિડીયો વિદ્યાર્થી મિત્રો રિવ્યુમાં જશે. પહેલો તેને ચેકિંગ થશે કે આની અંદર આ વિડીયોમાં શું છે, અને તમે જો ટીક નથી કરતા કે ના ભાઈ, આ બાળકોનો વિડીયો નથી, બરોબર, આ 18 વર્ષથી નીચેના બાળકોનો કોઈ પણ પ્રકારનો આ વિડીયો નથી, તો તમારો વિડીયો જલ્દીથી અપલોડ થઈ જશે. પણ જો બાળકો વિશેનો વિડીયો છે તો એ વિડીયો રિવ્યુમાં જશે. આટલે સુધી IT act વિદ્યાર્થી મિત્રો, અમેરિકા દેશની અંદર યુટ્યુબ આવેલું છે. યુટ્યુબ એક રોબોટ છે, આ પણ ચેકિંગ થાય છે. તો અહીંયા લખેલું છે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ 67 બી અને Protection of Children from Sexual Offences Act 2012ની કલમ 14(1 દ્વારા કહેવામાં આવ્યું કે વિદ્યાર્થી મિત્રો, આ અપરાધની શ્રેણીમાં આવતું નથી. અપરાધની શ્રેણીની અંદર શું આવે છે?
તો એક તો પોર્નોગ્રાફીને પ્રકાશિત કરવી, પ્રસારણ કરવું, તેને વેચવા ઉપર સજાની જોગવાઈ છે. પણ અહીંયા આ ભારત દેશના બે મહત્વપૂર્ણ એનજીઓ છે જે બાળ શોષણને અટકાવે છે. આ એનજીઓ સુપ્રીમ મદ્રાસ હાઈકોર્ટનો જે નિર્ણય લેવામાં આવ્યો એ નિર્ણય તેમને યોગ્ય ન લાગ્યો કે બાળ પોર્નોગ્રાફી ભલે બીજા દેશોની અંદર બનતી હોય, પણ ભારત દેશની અંદર તેને ડાઉનલોડ કરવી, તેને ભેગા થઈને તમારે જોવી, શું આ ગુનો નથી? તો એ કેસ લઈને જે પહોંચ્યા સુપ્રીમ કોર્ટની અંદર અને સુપ્રીમ કોર્ટ દ્વારા હાઈકોર્ટની ઝાટકણી કાઢવામાં આવી છે કે આવો નિર્ણય તમે આપી કઈ રીતે શકો? તેને અત્યાચારી ગણવામાં આવ્યું, તેને ક્રૂર ગણવામાં આવ્યો છે આ નિર્ણયને. અને તેનું 4 એપ્રિલના રોજ બીજી એક સુનાવણી થશે, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આગળ શું જજમેન્ટ આવે છે એ હું તમારા સુધી પહોંચાડીશ. જો વિડીયોની માહિતી ગમી તો લાઈક અને કોમેન્ટ કરજો. Thank you very much.